Gujstar, Gujstar.
હે એ બેઠી તું નાની માને આય પાવે પરમાણ દો. આજ ખંખેરીને ખોડે લીધા બતાવ્યા થોડા બાળ દો.
અરે મારી જિંદગી જોને મોગલમાં. આ મોગલ, આ મારી રાજધાની વાળેલી માં મોગલ. મોગલ મારા વાટડી, મારી મંગલ માને. આ સતપતિ મોજા, મોજા. અરે મારી મોગલ જોડે તારો સરદાર.
સતુરાજી જીતેલ મારી દાખલા એ મારી સોટા એ મઢની.
મારી મારી મોગલ એમાં કઈ જેડી અડતું હોય તો અરે રે મારી રંગ રે પૂરી જા મારી મોગા.
તારે હાથે હેમલો ટૂરો રે ઓ, તારે હાથે હેમલો ટૂરો રે ઓ માં, એટલે પેરતા લાગે રૂડો રે ઓ.
હો એ તારે હાથે મના જોડા રે ઓ મા, એ તારે પેરતા લાગે રૂડા રે હો મા.
એના ભેગી વાંજી નામની દીકરી છે, એવા વચન આધીન છે કે મોગલના કામ છે, જો વાંજી નો કરી આવી દે ને તો ધરતી માથે મારી બસરાની માં મોગલ નો કહેવાય બાપ. એ વેલનો રે ગાંડા આવે, એમાં મારી મોગલ આવે. મોગલ માનો ને
એ તારા મારી મોગલ બાબા ડારિયા. ઓ
મારી પવાના સંત જોગની એ જી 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 મારા પવાના મારા જદી પોતે રાજાનું પતન કરવા મારી માતા.
મારા ગઢ પવાના હિલોરાની દેવી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી બાવનગીરી, મારી વિડાગરી, મારા પવાના ચંદન શોકને મારી જોને ગારુડી ગારુડી ગારુડી. બોલ કાકા લડતો લડતો આવ્યો, એ બાળો લડતો લડતો આવ્યો, એ બાળો લડતો લડતો આવ્યો.
લડતો લડતો નહીં આવ્યો એ મારો ખેતર વાળો રાજા, રાજા રે, એ મારો ભુજનગર નો રાજા, એ મારો ખેતર વાળો રાજા, ભુજનગર નો રે રાજા, એ મારો ભુજનગર નો રાજા, રાજા રે, એ મારો ખેતર વાળો રાજા, એ મારો ખેતર વાળો રાજા. મોરલીએ લણચાણો, એ આ તો મોરલીએ લણચાણો જાણો રે, એ મારો ખેતર વાળો રાજા, એ મારો ખેતર વાળો રાજા. મારી કાળા અક્ષર કર્મના મારી વિધાતા લખા લે એ લેખની ઈ લેખની માથે માર મે. અરે રે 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 મન મારતા બચાવજે મારી મેલડી.
હા, મારી શકરગઢ વાળી મેલડી. હા,
આ
મળે.
મારા લઠડાનો મારો ટેકો કહેવાય, મારા વાલા મારા વાલા મારા વિહામાની દેવી મેલડી, તન મનાવા વાળા આવ્યા. હે જગતની માલિપા મારા દીકરા તને મનાવા વાળા વયા ગયા, તને રીઝાવા વાળા વયા ગયા બાપ. પણ જગતમાં કે કોઈ નો કરે ને એવું મેલડી કરે ને કોઈ નો આપે ને એવું હું મેલડી આપું, પણ મારા થઈને હાલો ન તો હો બાપ. હે કે દુનિયાની માલિપા હાલવું હોય દોરંગી દુનિયામાં મારા મેલડીના થઈને હાલો. કોઈ કદાચ લાંબી આંગળી કરે એના વેઢે વેઢાના હિસાબ નો લઈ આવું ને હે તો મને સકર ઘરના ઝાડવાની મને મેલડીને ખોટ લાગે હો બાપ, ખોટ લાગે હો બાપ, ખોટ લાગે હો બાપ. મારા સકર ઘરના ઝાડવાની મેલડી તને કોણ બનાવે, બનાવે? આ જગતમાં તને બનાવવા વાળા વયા ગયા, તને રીઝાવા વાળા વયા ગયા. એ ભલે મને મનાવવા વાળા વયા ગયા, ભલે મને રીઝાવા વાળા વયા ગયા, પણ એકવાર મારી હકરગઢના મેલડીની થઈને એકવાર દુનિયાની માલિપા હાલો. એ કદાચ જો વાળ વાકો થવા દઉં ને એટલે મને મેલડીને ખોટે લાગે, ખોટે લાગે, ખોટે.
આ શ્રી રામ સાઉન્ડ.
મારા વાલા વિહામાનો મારો નો ધારાનો મારો આધાર કહેવાય, મારી મેલડી કહેવાય. મારા વગર પુણ્યોનો વ્યવહાર મારી મેલડી ખૂટી સડાય, મારા લથડાનો મારો ટેકો, મારો આધાર, મારી મેલડી હકરના ટોડા વાળી ક્યાં ગઈ? આ માયા જોતી નથી, મૂડી જોતી નથી, અમને રે મારી મેલડી દેખાડો, મેલડી જોઈ છે, જોઈ છે.
હા જાન હા.
હે એ જગતની માલિકા માયા જોતી નથી, મૂડી જોતી નથી. હે માયા ને મૂડી કોને કામ આવે? જેને જીવન જીવવાનો શોખ હોય ને એને પૈસાની જરૂર પડે. હે અને કદાચ મારું 6 મહિનાનું છોકરું કદાચ મારી મેલડીનું નામ લે લે ને, મેલડી કે મારા બનીને હાલો, કદાચ જો દુનિયામાં માયા ને મિલકત કાંઈ ખૂટવા દઉં ને એ તો મને હાકરિયા ડોડારી મેલડીને મને હાકરિયા ડોડાની મેલડીને ઓળખવા વાળા ભલે વયા ગયા મારી વસતીના. બોલ મેલડી માત કી.